લોકસભાની ચૂંટણીને લઈને બીજેપી દ્વારા VADODARAની બેઠક પરથી રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કર્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને હવે ઉમેદવારોના નામોની ઘોષણા થઈ રહી છે, ત્યારે ભાજપની રાષ્ટ્રીય નેતાગીરીએ લોકસભાની ચૂંટણીના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી, જેમાં ભાજપે VADODARAમાં રંજનબેન ભટ્ટને રિપીટ કરીને તેમને ત્રીજી વખત સાંસદ બનાવવા માટે પસંદગીનો કળશ ઢોળ્યો હતો. VADODARAની બેઠક પર રંજનબેન ભટ્ટને સતત ત્રીજી વખત રિપીટ કરાતા રંજનબેન ભટ્ટના શુભેચ્છકો અને સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રંજનબેનના નિવાસ સ્થાને સમર્થકોએ પહોંચી તેમને અભિનંદન શુભેચ્છા પાઠવી હતી.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા VADODARA લોકસભાની સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટેનું પ્રોત્સાહન, માર્ગદર્શન આપ્યું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મક્કમ અને મૃદુભાષી એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ મને ફરીથી VADODARA લોકસભાની સેવા કરવાની તક આપી છે. મારા VADODARA લોકસભાના સૌ ધારાસભ્યશ્રી, VADODARA લોકસભાનું નેતૃત્વગણ, સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ, મતદારો, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.